અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેર પોલીસને મોટી સફળતા મળી. યુવાનોમાં વધતા જતા ડ્રગ્સના દૂષણને ડામવા માટે શહેર એસઓજી પોલીસે છેલ્લા એક વર્ષથી પેડલર બનેલા કાનો ટિકિટ સહિત બે આરોપીને ઝડપી રાજકોટના ઇતિહાસનું સૌથી વધુ 303 ગ્રામ જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં આરોપી દ્વારા વધુ રૂપિયા કમાવાની લાલચમાં એમડી ડ્રગ્સમાં ભેળસેળ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. આરોપી ડ્રગ્સમાં ઇનો પાવડર તેમજ સફેદ કલરની દવાનો ભૂક્કો મિક્સ કરી ભેળસેળવાળું ડ્રગ્સ 1 ગ્રામ રૂપિયા 1800 તેમજ ઓરિજિનલ ડ્રગ્સ 3000થી લઈ 5000 સુધીની કિંમતમાં વેચવામાં આવતું હોવાનું ખુલ્યું છે. હાલ એસઓજીએ રણજીત ઉર્ફે કાનો ટિકિટ અને હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડીની ધરપકડ કરી તેની પૂછપરછ હાથ ધરી છે. આરોપીઓ રાજસ્થાનથી જથ્થો કોની પાસેથી લાવવામાં આવતો તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. rajkot શહેર ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ અનુસાર યુવાનોમાં વધતા જતા નશાના કાળો કારોબારને અટકાવવા માટે સઘન તપાસ શરૂ કરાઈ હતી. શહેર એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે નામચીન આરોપી કાનુ ટિકિટ, કે જે અગાઉ મારામારી, પ્રોહિબિશન અને હત્યાની કોશિશ જેવા કેસમાં સંડોવાયેલો છે, જ્યારે હિતેન્દ્રસિંહ ઉર્ફે હકાની સામે ભક્તિનગર તેમજ ડીસીબી પોલીસમાં મળી 3 ગુના નોંધાઈ ચૂક્યા છે. એકવાર પાસામાં પણ તે ધકેલાઈ ચૂક્યો છે. આરોપી ભાડેથી દુકાન રાખી આ કામગીરી કરતા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હાલ તે એમડી ડ્રગ્સનું વેચાણ કરી રહ્યો છે. આ આરોપી પકડી પાડવા માટે છેલ્લા 7 મહિનાથી શહેર એસઓજી ટીમ કાર્યરત હતી અને હવે તેમાં પોલીસને મોટી સફળતા મળી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.